નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને થરાદ વાવને નવો જિલ્લો બનાવાયો છે, જેમાં થરાદ જિલ્લાનું મુખ્ય મથક રહેશે. હાલ બનાસકાંઠા જિલ્લામાં 14 તાલુકા છે, જેમાંથી હવે 8 તાલુકાનો થરાદ વાવ જિલ્લામાં સમાવેશ કરવામાં આવશે. ત્યારે નવા જિલ્લામાં સમાવેશ કરાયેલા કાંકરેજ અને ધાનેરાના લોકોએ બનાસકાંઠામાં જ રહેવાની માંગ સાથે વિરોધ વ્યક્ત કરીને આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. તો નવા જિલ્લાનું મુખ્ય મથક દિયોદર બનાવવામાં ન આવતા એનો પણ વિરોધ નોંધાવાયો છે, જેમાં મુખ્ય મથક દિયોદરને બનાવીને એનું નામ ઓગડ જિલ્લો રાખવાની માંગ સાથે દિયોદરના કોંગ્રેસના મોટા નેતાઓ અને આગેવાનો સહિત વેપારીઓએ વિરોધ નોંધાવ્યો હતો, તેમજ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. અમદાવાદમાં ફરી એક વખત લૂંટની ઘટના સામે આવી છે. બોપલ વિસ્તારમાં કનકપુરા જ્વેલર્સમાં સોના ચાંદીના દાગીના ભરેલી થેલીની લૂંટ ચલાવી 4 શખ્સ ફરાર થઈ ગયા હતા. 4 લૂંટારા જ્વેલર્સની દુકાનમાં લૂંટ કરીને ફરાર થઈ ગયા હતા. 3 લૂંટારા દુકાનમાં લૂંટ માટે પ્રવેશ્યા હતા, જ્યારે એક લૂંટારો દુકાનની બહાર પહેરો ભરી રહ્યો હતો. લૂંટારા સોના ચાંદીના દાગીના ભરેલી થેલી લઈને ફરાર થઈ ગયા હતા. બનાવની જાણ થતાં જ બોપલ પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી અને સીસીટીવી કેમેરાના આધારે વધુ તપાસ હાથ ધરી છે. કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના ગોધરા ગામે યુવતીને તલવાર અને ગુપ્તીના ઘા ઝીંકી હત્યાની ઘટનાએ ભારે ચકચાર મચાવી હતી. યુવતી વહેલી સવારે નોકરીએ જતી હતી, તે દરમિયાન તલવારના ઘા મારી હત્યા કરાઈ હતી. પોલીસે ગણતરીના કલાકોમાં હત્યાનો ભેદ ઉકેલી દીધો છે. મૃતક યુવતી ગૌરી ગરવાની હત્યા તેના જ પ્રેમી સાગર સંધારે કરી હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. હાલ પોલીસે આરોપીના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરી છે. માંડવીના ગોધરા ગામની 32 વર્ષીય ગૌરી ગરવા નામની યુવતી તુંબડી આરોગ્ય કેન્દ્રમાં કરાર આધારિત નોકરી કરતી હતી. નિત્યક્રમ મુજબ નોકરી માટે ઘરેથી નીકળી બસ સ્ટેન્ડ જઈ રહી હતી. ઘરથી થોડે દૂર પહોંચી ત્યારે આરોપીએ તલવાર અને ગુપ્તીના ઘા ઝીંકીને હત્યા કરી આરોપી સાગર ફરાર થઈ ગયો હતો. યુવતીની હત્યાના બનાવના પગલે આસપાસના લોકો ઘટના સ્થળે દોડી ગયા હતા. પોલીસે યુવતીના મૃતદેહને પીએમ માટે મોકલી હત્યાનો ગુન્હો નોંધી આરોપીને ઝડપી પાડવા ચક્રોક્તિમાન કર્યા હતા. યુવતીની હત્યા એક તરફી પ્રેમમાં થઈ હોવાનું ખુલ્યું છે. આરોપી સાગર યુવતીને પ્રેમ કરતો હતો અને લગ્ન કરવા માંગતો હતો. થોડા દિવસથી યુવતીએ વાત કરવાનું બંધ કરી દેતા અને અન્ય યુવક સાથે મિત્રતા કેળવી હોવાની જાણ સાગરને થતા હત્યાને અંજામ આપ્યો હતો.